જવા દ્યો. ની માને હવે શું કરવું? મારે છોકરો જોતો હતો અને બીજી સોળી થઈ. તું તો હાવ ભમરારી છો, ભમરારી.
પણ જે હોય હવે, સોડી કે છોકરો એ થોડું આપણા હાથમાં છે. હવે દીકરી એ લક્ષ્મી જ કહેવાય ને.
આ એક સોળી તો છે, આને માન માન મોટી કરી. આ જોને મારો પગે ભાંગી ગયો, આમાં કેટલો ખર્ચો થયો, આને કેમ મોટી કરવી મારે?
પણ જે ભાગમાં હશે ને એ થાય, બધું જોયું જાય. હાલો ઘરે હાલો.
હવે શું ભાગમાં? તું ધાવ ભમરારી હો. ની માને હવે આનું શું કરવું? છોડીને રાખવી જ નથી, ગમે એ થાય. આને માન માન મોટી કરી છે. ભાઈ મારી વાત સાંભળ, આ છોડીને હે ને ગમીને તું મૂકી જા.
એ પણ તમે કેવા છો, થોડુંક તો વિચારો. મારું નહીં, આ નાના જીવનું તો વિચારો. આવડી છોડીને મારે શ્યાં મૂકવા જાવી?
એ તારે જોવાનું ક્યાં મૂકવા જાવી? કીધું ને આને ગમીને મૂકી જા.
પણ તમે થોડુંક તો સમજો, આને હું ક્યાં મૂકવા જાઉં?
તારી મને તું એમ નહીં માન, જાસ કે નહીં જાનક આને મારી નાખીશ હો.
ના, એવું ન કરતા.
હા તો નીકળ્યા જા અને આને મૂકી નાખ ને પછી જ ઘરમાં કરજે, નકર ઘરમાં ન કરતી.
સારું, જાઉં છું.
મૂકી જા. મારા જાની તું જ હાવ ભમરારી છો. એ હાલ તું ઘરે હાલ. છોકરો જોતો તો ને બીજી છોડી થઈ.
એ ડોહા, આ વહુને ડિલિવરી આવું એવું હતું અને દવાખાને લઈ ગયા છે અને હજી પાછા નથી આયા. શું થયું હશે? મને તો ઉપાધિ એવી થાય છે હવે.
એ ડોશી, હું તને શું કહું, ઉપાધિ કરમાં, બધું સારું નાણું થશે હો.
એ આ
હમણાં આવશે.
હવે ક્યારે આવશે? આ લે લે, ઓય, આ તમે બે આયા ને વહુ ક્યાં દેખાતા નથી?
એ નહીં આવે, હમણાં આવશે.
કાં પણ આવું હું બોલે?
જ્યાં એક સોડી છે અને બીજી સોડી જ થઈ તો એને છે ને નાખવા કાઢી છે, હમણાં નાખીને આવશે પાછી.
તારી માને એવું કરાય? હાવ ગાંડો છો તું, તને કઈ ખબર જ નથી પડતી.
આ તે શું કરવું? આની એકને માન માન મોટી કરી છે, હવે મોટી થાય એક તો મારો પગે ભાંગલો. કામ કરવું કે મોટી કરવી? તમે કામ કરો જાઓ, તમારો નીકળો તો.
આમ તો આને કઈ ખબર જ નથી પડતી.
આ કામ કરો બધા જાઓ. આમથી આમથા કહાણી કરો હોતે.
બોલો, કે છે તારી છોડીને નાખ્યા, હવે આવડી છોડીને શ્યાં નાખવા જાય મારે?
પણ જો હું આને આ મૂકીને નહીં જાઉં ને તો મને પાછી ઘરે નહીં જવા દે અને મારી બીજી છોડીને મારી નાખશે. બટા, બટા, મને તને મૂકતા જીવ તો નથી હાલતો, પણ મારી દીકરી, મને તું માફ કરી દેજે. તારા ભાગમાં આવશે ને એ થાય છે મારી દીકરી. હું એક કામ કરું, આ મંદિરે તો અમથાય માણસો આવતા હોય, આ મંદિરે આને મૂકી દઉં, કોક ને કોક આને લઈ જાય છે. ઘણા મા બાપને છોડી છોકરા કાંઈ નથી હોતું, અને મારી દીકરી તો મારી છોડી છે તોય હું તને અહીંયા મૂકવા આવી છું. મને માફ કરી દેજે મારી દીકરી, હું તને અહીંયા મૂકીને જાઉં છું.
એની મને ક્યારે આવશે ઓલી? છોડીને નાખવા ગઈ નહીં રહી. હા આવી.
એલા, હું તમને શું કહું છું, એવડી છોડીનું મંદિરે એકલી મૂકીને આવીશું. હાલો ને આપણે લઈ આવી પાછી.
હવે આ રોવા ધોવાનું બંધ કરે અને કામ કરા લઈને ભૂલી જાતું.
તમારા છોકરાને સમજાવો ને, નાની એવડી છોડીને મને નાખવા કાઢી બોલો.
એ મારા રોયા, હવે ગઢો છો, નાનો નથી, કાંઈક સુધર સુધર, બે છોડીનો બાપો છો.
એ તમે બધા કામ કરો તમારું, જાવ તો અહીંથી, નક બધાને મારી સંભળે.
મારો રોયા એનો બાપે કાંઈ નથી કહેતો.
એ બટા, એવું ન કહેવાય.
આ બાપુ તમારે કામ કરો, તમે જાવ તો. હા બધા કામ કરો જાવ. અમથી અમથા ઘાણી કરો હોતે.
એ હાલો હાલો.
નથી જોઈતી મારે એ છોડી. આ એકને માન માન મોટી કરી છે. કેવા છે બધાય?
હાલને હાલને બેરી, એકદમ તો ઉતાવળ રાખ. હજી આ પાણીનો ગોળો ભરવાનો, હમણાં લાઇટ વહી જાય છે તો પછી આખો દી આપણે પાણી શીનું પીશું?
બેરા, અહીંયા છે એક છોકરું રોવાનો અવાજ આવે છે.
હો. હા, અવાજ તો મને આવે છે હો બેરી.
આ છે જ રોતું હોય એવું લાગે છે.
હા, એ સાચી વાત છે તારી બેરી.
બેરા, આયરું.
હા.
અને આ તો છોડી, અહીંયા કોણ આવડી છોડીને મૂકી ગયું છે?
હવે શું ખબર બેરી, આ કોણ મૂકી ગયું છે ને શું ખબર. એક કામ કરવી બેરી, આમ જો હું તને શું કહું છું, હાલ સરપંચ પાસે આપણે હાલ્યા જ આવી અને સરપંચને વાત કરવી ગામમાં જઈને.
હવે એ હાલો.
તે હાલ એકદમ.
મેઘા બાપા, આ આપણા ગામનો કુવો રહ્યો ને, એમાં મારા દીકરા આપણા ગામના છોકરા બહુ નાય છે. આમાં પાણી બધું બગાડ નાખે છે. હવે રહ્યું ને, આપણે આ કુવા માથે જારી બારી ફિટિંગ કરવી જોઈશે એટલે પાણી ન બગડે.
હા, સારું.
સારું સારું.
સરપંચ, અમે વાડીએ જતા તા ને તે આપણા ગામનું ઓલું મંદિર રહ્યું ને, ત્યાં કોક નાની એવી છોડીને મૂકીને વયું ગયું તું.
હે?
હા.
અરે બાપરે, બતાય તો. એટલે હા નહીં, આમ તો જો આ બિચારી કેવડી છોડી છે.
અરે સરપંચ, આ તો એક દીની જ છોડી છે.
એટલે હા નહીં, આમ તો જોવો આ બિચારી છોડી રોવે છે. મને તો લાગે આ છોડી ભૂખી થઈ લાગે છે. એ બાબલા, એક કામ કર, તું ગામમાં જા અને દૂધ લેતો જા અને ટોટી લેતો જા, ભેગો ભેગો જા.
એ હારું, હાલો જાવ.
અને હું રહ્યો ને પોલીસને ફોન કરી દઉં, આ મંદિરે મારું બેટું કોણ છોડી મૂકી ગયું હોય છે. હાલો, આ સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું, તમે અમારા ગામના કુવે આવો, ઇમરજન્સી કેસ છે. હા હા, વાંધો નહીં. એ હા સાહેબ આવે જ છે હો. આમ તો જોવો, આના મા બાપને કાંઈ આની પીડી નહીં હોય, મહણિયા કેવા હશે, કાંઈને છોડીને મંદિરે મેકીને વહી ગયા.
મારી દીકરીને ક્યાં લઈ ગયા છે?
એ હજી બધા બેઠા બેઠા રહો, આમ કામ ધંધી નો કરો. હાલો, એ બધું ભૂલી જાવ હવે. હાલો જાવ.
મારી દીકરીનું શું થયું હશે અહીંયા કણે?
એ એનું જે થાવ હોય થાય, તમે ધંધો કરો. હાલો બધા ઘરમાં કરો. હાલે ઉભા થાવ, જાઓ બધા અહીંથી. મારા જાના હજી રોવે, બોલો. નીકળો. કેવા છે કે ખબર જ ન પડતી.
જાવા દો જાવા દો ગાય ગા. ફતેપુરમાંથી સરપંચનો ફોન આવ્યો કે ઇમરજન્સી કેસ છે. હવે શું ઇમરજન્સી કેસ હશે? રાખો રાખો, હા સરપંચ આવે. હાલો હાલો સરપંચ, શું થયું સરપંચ? શું ફોન કર્યો તો શું ઇમરજન્સી છે?
અરે સાહેબ, મારે તમને શું કેવું, તમે જોવો જોવો આ બિચારી છોડીને અમારા ગામનું મંદિર હતું ને, અહીંયા કોક મહણિયા મેકીને વહી ગયા.
હા હે,
હા, અને આ બિચારી એક દિન જ છોડી છે.
કાંઈ નહીં, તા છોડીને તમારા ગામના મંદિરે કોઈક મૂકીને વહી ગયું.
હા
મારું દીકરું એવું કોણ છે?
સાહેબ, શું ખબર હવે.
હવે એ સરપંચ તમારા ગામના જ કોઈક મૂકીને વહી ગયા હોય, કાંઈ બહાર ગામના થોડા કાંઈ અહીંયા કોઈ મૂકવા આવે?
સાહેબ, અમારા ગામનું એવું કોણ છે?
સાચું બોલો, કોણ મૂકી ગયું અહીંયા?
સાહેબ, અમને કાંઈ ખબર નથી.
હા, મારા દીકરા માનતા જ નથી. બોલ સરપંચ, હે તમારા ગામમાં ડિલિવરી આવે એવું કોને હતું?
સાહેબ, અમારું ગામ તો રહ્યું ને બહુ મોટું જબર છે. અમારા ગામમાં 1000 2000 તો ઘર છે. હવે કઈ કઈ બેનને ડિલિવરી આવે એવું હોય કોને ખબર. લગભગ મારા અંદાજે રહ્યું ને સાહેબ, અમારા ગામમાં 10-15 બેનને ડિલિવરી આવે એવું હતું છે.
તો કેમ સરપંચ ખબર પડે? મારું દીકરું હવે પકડવા કેમ કોઈ માનતું નથી. હજી કહું આસુ બોલી જાવ ને મારી મારીને તોડ નાખીશ હો. મારા દીકરા કોઈ માનતા જ નથી. હવે આને પકડવું કેમ?
હે સાહેબ, એક આડિયો કરી તો આ સરકારી દવાખાને આપણે ફોન કરી અને કહે કે આજની તારીખમાં ડિલિવરી આવી છે કોને, એટલે તરત પકડાઈ જાય.
શું? હા, એ વાત તમારી હાચી હો. સરકારી દવાખાને ફોન કરી કે આજ ફતેપુરમાં કોને ડિલિવરી આવી એટલે ખબર પડી જાય.
બરાબર.
જો હું ફોન કરું.
હા હા સાહેબ, કરો ફોન કરો કાંઈ કા.
હાલો ડૉક્ટર સાહેબ, આ ફતેપુરમાં આજ કોને ડિલિવરી આવી? હા હા, તે કાંઈ વાંધો નહીં, સારું હાલો. સરપંચ, રાધાબેન કોણ, એને આજ ડિલિવરી આવી છે?
હે,
હા, ના એની જ છોડી છે.
આજ એને ડિલિવરી થઈ?
હા, એને ડિલિવરી થઈ છે.
તો સાહેબ ઈ અમારા ગામના છે અને અહીંયા જ રહે. હાલો તમને બતાવું.
અહીંયા જ રહે.
હા
આ એની જ છોડી છે. હાલો એને ઘર બતાવો. હાલો હાલો.
હાલો હાલો કાંઈક હાલો
મારા દીકરાના બોલ છોડીને નાખ્યા મંદિરે.
હાલો સાહેબ હાલો. જોવો આ રહ્યું ને ઈજીનું ઘર છે અને હું તો ને ઈજી રાધાબેન નો ઘરવાળો હે.
આજીનો ઘરવાળો છે, ઉઠાડો એને.
હા અલે ટીટિયા, ઓય ઊભો થા, ઊભો થા.
કોણ છે સાહેબ? તમે બોલો ને.
તારી વહુને ડિલિવરી આવે એવું હતું, એ ડિલિવરી થઈ ગઈ કે નહીં?
હા, એ તો ડિલિવરી થઈ જાય
તો ઓલું છોકરું ધાવણું થયું એ ક્યાં ગયું?
સાહેબ, એ તો ડિલિવરી થઈ ગઈ ને છોકરો એને એ ઓફ થઈ ગયું, મરી ગયું એ તો.
હે, મરી ગયું?
હા હા, એ બધા ઘરમાં રોતા હશે હવે.
તારી વહુ ક્યાં ગઈ? તે બહાર બોલાય.
પણ એને શું બોલાવીને કામ છે અંદર બધા હવે રેવા જો ને, નથી બોલાવી અહીં.
કીધું ને બહાર બોલાય ને મૂકું એક.
ના ના બોલાવું.
બોલાય.
અ બેરી, આ બહાર આવજો બધાય.
મારો દીકરો કે મરી ગયું.
હા યા
આ તો મારી છોડી છે, મારી છોડી.
કેતો તો ને મારી સોડી તો મરી ગઈ છે. હે,
સાહેબ, મારી વાત સાંભળો પેલા. સાહેબ, મારે એક સોડી જ છે અને આ વખતે છે ને મારો છોકરો જોતો હતો તે એટલે મારે આ નથી જોઈતી ને એટલે નાખ્યા હતા એ.
એટલે છોકરો જોતો તો ને સોડી ધાવણી થઈ એટલે નાખ્યા. હે, એ તારો બાપ એના હાથમાં હોય, એ તો ભાગમાં હોય એ થાય.
હા
હે,
પણ સાહેબ, હું એકલો માણા, આ જોવો ને મારો પગે ભાંગી ગયો છે, કેટલીક મોટીઓ કરવી પછી.
મારો દીકરાનો ઊભો થા, ઊભો થા, એન પાસે આગળ આય, તું આગળ આય, ઊભો થા. તારી માને સોડી ધાવણી થઈ એટલે ઓલા મંદિરે ઠેઠ જઈને નાખ્યા. હે, એવું કરાય?
હા
હે,
તો સાહેબ શું કરવું તે, એકલો માણા, આ એકને માન માન મોટી કરી.
વાહ.
તારો બાપ અત્યારે સરકાર તરફથી કેવી સુવિધા છે ખબર છે તને?
શું?
ડિલિવરી થાય ને ત્યારે 100-100 હજાર રૂપિયા આપે છે. અને ભલા મણા તું ફોર્મ ભરીને જ્યારે છોડીઓના લગ્ન થાય ને ત્યારે 2 લાખ રૂપિયા આપે છે.
હે,
તારો બાપ અત્યારે સહાય સરકાર કેવી આપે છે, તું છોડીઓ નાખવા જાય. તને ખબર છે મારે 3 છોડીઓ છે, એક છોકરો નથી, તો હું કેવી હાચવું હું?
એ તો તમે સરપંચ છો એટલે તમારે પૂરું પડે.
તારો બાપ અત્યારે બધાને પૂરું પડી જાય.
પણ આ સહાયની મને નથી ખબર સરપંચ.
હા તો સમજો, સાંજે તું ફોર્મ ભરવા આવજે. તારી છોડી જયારે મોટી થાય છે ને, લગ્ન કરે એવડી, ત્યારે 2 લાખ રૂપિયા જડશે.
હા, એ નથી ખબર હો.
તો તારો બાપ આવું કંઈક જણાય. અને આમ જો બીજી દાન આવું કરતો નહીં, નકર આજીવન જેલમાં ઘાલી દેશો.
હશે, મારી ભૂલ થઈ ગઈ. હા, હવે આવું નહીં કરું.
સમજો સરપંચ, હવે આવું કરે ને તો ફોન કરજો.
વાંધો નહીં, હવે ક્યાંથી કરે ને હવે કરે ને તો સાહેબ આને જેલમાં ઠોકી જાજો.
હા, કાંઈ વાંધો નહીં. સારું હાલો સરપંચ.
હાલો હાલો બધા હાલો, હવે હાચવજો હો.
હા સરપંચ.
હા તારી મને કેમ છો હે?
હશે બા, મારી ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરું બસ.
હવે આ શું ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય કે હે?
હા, હવે કામ કરો જાઓ તમારું.
એ હા, હું રેવા દો ને, હવે એ સુધરી ગયા છે, હવે એવું નહીં કરે.
શું સુધરશે? નકતો હે, મેં કેટલું કીધું તો કોઈ ના બાપનું નો માન્યો.
એ હાલો હાલો હા.
હાલો.